નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. આજે Vadodara શહેરના એવા અદ્ભુત દ્રશ્ય આપને બતાવવા જઈ રહીશ કે આપ કંઈક ચોંકી જશો. અત્યારે હું જેતલપુર વિસ્તારમાં આવ્યો છું. જેતલપુર બ્રિજ નીચે ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્ય છે તે સર્જાયા છે. ચોમાસાની યાદ કરાવતા અહીંયા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ટુ વ્હીલર વાહન ચાલક હોય કે કાર ચાલક હોય કે રાહદારીઓ હોય, ઘણી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જેતલપુર બ્રિજનું આ ગરનાળું છે, તે ગરનાળા પાસે અત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે છે, તેઓ પણ લોકોને અપીલ કરી રહ્યા છે.
સાવધાન, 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 Vadodara વાસીઓ સાવધાન! વગર ચોમાસે જેતલપુર નીચેથી જતું ગરનાળું ગટરના પાણીથી પેક થઈ ગયું છે, તો આ રસ્તે રાહદારીએ સાવચેતે જવું એવી Vadodara વાસીઓને વિનંતી છે.
જોયું ને દર્શક મિત્રો, આ છે Vadodara શહેરનો વિકાસ અને Vadodara શહેરમાં અદ્ભુત દ્રશ્ય, જે ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્ય સર્જાયા છે. અંદર પણ અમે આપને જઈશું, અંદરના પણ આપને દ્રશ્યો બતાવીશું. ને અત્યારે જે રીતના વિઠ્ઠલ આયરે છે તે લાઉડ સ્પીકરથી મદદથી અવેરનેસ ફેલાવી રહ્યા છે. અને અહીંયા જે આપ રાહદારીઓ જોઈ શકો છો, જે ચાલતા જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે, તેઓ અહીંયા જે પાઇપ લગાવવામાં આવી છે, પાઇપના સહારે એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચી રહ્યા છે. પણ જ્યાં જેતલપુર ગરનાળા પાસે જે પાણી ભરાયું છે, ટુ વ્હીલર નું જે ટાયર ડૂબી જાય એટલું અહીંયા પાણી ભરાયું છે. કેટલાક ટુ વ્હીલર તો અહીંયાથી યુટર્ન લઈને પાછા ફરી રહ્યા છે. અને જે રીતના Vadodara શહેરમાં જેતલપુર બ્રિજ ગરનાળા પાસે જે આ પાણી ભરાવાના કારણે અનેક લોકોને હાલાકીનો વેઠવાનો વારો આવ્યો છે. ગટરનું જે આ પાણી છે તેવું અહીંયા સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે. અહીંયા જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે અહીંયા સામાજિક કાર્યકર્તાઓ છે તેઓને અહીંયાથી જે ચાલતા જે લોકો જઈ રહ્યા છે તેઓને પણ મદદ કરી રહ્યા છે અને એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચાડવામાં આવી રહ્યા છે. જે રીતના અહીંયા ટ્રાફિક જામ તો સર્જાઈ જ રહ્યું છે, પણ જે રીતના અહીંયા પાણી જે ભરાયું છે તેના જ કારણે જે ટુ વ્હીલર ચાલકો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આપણી સાથે વિઠ્ઠલભાઈ આયરે છે, તેમની સાથે વાત કરીશું. જી વિઠ્ઠલભાઈ, Vadodara શહેરમાં તો જોરદાર નજારો જોવા મળી રહ્યો છે. ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્ય, ચોમાસાની યાદ અપાવી દીધી.
સાચી વાત છે. આ એક જ ગરનાળું નહીં, Vadodara શહેરના હું તો કહું છું તમામ ગરનાળા એવા છે જે Vadodara નો આપણો વિકાસ બતાવી રહ્યા છે કે Vadodara શહેરમાં કેવો વિકાસ થઈ રહ્યો છે. અને તમે પાછળ જોઈ શકો છો, આ જેતલપુર નીચે આવેલું સાહેબ ગરનાળું છે, એ વગર વરસાદે છલોછલ છલકાઈ ગયું છે. છતાં પણ કોર્પોરેશનના જે કોઈ અધિકારીઓ છે એ શાંતિથી મસ્ત મસ્તીમાં ઉત્સવી રહ્યા છે. એમને પબ્લિકની જરા પણ પડેલી નથી.
માઇકથી પણ તમે એલાઉન્સ કરી રહ્યા છો, શું સંદેશ પાઠવી રહ્યા છો, શું અંદર રેકોર્ડ કર્યું છે?
Vadodara વાસીઓ જે આપણી Vadodara ની સંસ્કારી નગરીના લોકો જે છે એ શાંતિપૂર્વક લોકો, શાંતિના માર્ગે ચાલે એવા લોકો છે. એટલે એ Vadodara વાસીઓને જગાડવા માટે આજે હાથમાં માઇક લઈને અમારે બોલવું પડ્યું કે Vadodara વાસીઓ સાવધાન રહેજો, કદાચ આ બાજુથી આવતા જતા જો કોઈ ગટર ખુલ્લી હોય તો એમાં કોઈ પડીને એનો ભોગ ના બને એ માટે આજે અમે માઇકથી બોલીને લોકોને જાગૃત કર્યા છે.
જી, શું કહેશો, કેટલી હાલાકી થઈ રહી છે?
હાલાકી તો આ તંત્રનું પાપ આ રીતના જોવાય છે કે તંત્ર અને પ્રજાના હિતમાં કેટલું સપોર્ટમાં આવે છે. આ જ જોવાનું છે કે આ ભાજપ સરકારના કાઉન્સિલરો, ધારાસભ્યોને શું કહેવા માંગીએ કે આ વગર વરસાદે આ એક પાપીઓના લીધે કોઈની ગટર બટર ખોવાય કે કોઈનું પડી જશે, એની જવાબદાર કોણ રહેશે? એટલે અમે એ જ કહેવા માંગીએ, જાગો તંત્ર, જાગો, જાગો પ્રજા, જાગો.
જે ચોક્કસથી દર્શક મિત્રો, જેતલપુર ગરનાળા પાસેના જે આપ દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો. અહીંયા લાઉડ સ્પીકરના મદદથી જે અત્યારે એલાઉન્સ છે તે પણ કરવામાં આવી રહ્યું છે કે જે લોકો અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તેઓ સાવધાની રાખીને અહીંયાથી પસાર થાય, કેમ કે જે પાણી ભરાયું છે તેના જ કારણે ક્યાંક ખાડો હોય અને ખાડામાં જો પડે તો ઈજા થાય તેવી રીતે અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, વિઠ્ઠલભાઈ, આ ક્યારનું પાણી નીકળેલું છે, કેટલા સમયથી?
ભાઈ, આ કોર્પોરેશનનું સાનું પાણી છે ખબર નથી, પણ લગભગ ડ્રેનેજનું પાણી છે. કેમ કે આ ગરનાળું એવું છે કે એનું કોઈ જાતની કોઈ સુવિધા છે નથી ભાઈ Vadodara શહેરમાં. Vadodara નું તંત્ર એવું કહી રહ્યું છે.
આ જો કેવી રીતના લોકો પણ નીકળી રહ્યા છે.
હમણાં જ તમે જોઈ શકો છો, એક લેડીઝ અહીંથી ચાલતા ચાલતા ગઈ અને નીચે પાણીમાં પડી ગઈ. એટલે આ આપણું છે Vadodara નો વિકાસ.
હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જેતલપુર ગરનાળા પાસેના ત્યાં જે પાણી ભરાયું છે, ગટર લીકેજ થયું હોય તેના જ કારણે અહીંયા પાણી જે સર્જાયું છે તેના જ કારણે અહીંયા લીકેજ થયું છે. હાલ જે રીતના આપણે અહીંયા સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરીશું. અહીંયા જે રાહદારીઓ છે, શું કહેશો, કેટલી હાલાકી?
આ તો કાયમનું છે. આ રોડ એકદમ બકવાસ થઈ ગયો છે અને કોઈ તંત્ર એ જવાબદાર ધ્યાન આપતું નહીં અને આ કોઈ એક્સિડન્ટ બિક્સિડન્ટ થઈ જાય તો એની જવાબદારી કોની?
જે ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અત્યારે અહીંયા જે તમામ જે લોકોમાં એક અવેરનેસ આવે તેના માટે લાઉડ સ્પીકરના મદદથી અત્યારે એલાઉન્સ સિસ્ટમ છે તે કરવામાં આવી રહ્યું છે.
જનતા ગરનાળામાં સાચવીને જજો, પાણી છલોછલ ભરાયું છે, કોઈને જાનહાની ના થાય એવી આપણે જ કાળજી રાખવી પડશે, તંત્ર કાળજી નહીં રાખે. ઓકે.
હાલ જે રીતના અત્યારે લાઉડ સ્પીકરના મદદથી અત્યારે તંત્રને અપીલ કરવામાં આવી રહી છે કે અહીંયા જે રીતના પાણી ભરાયું છે, વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે કે અહીંયાથી સાવચેતીપૂર્વક નીકળજો. જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે આ ગરનાળું જે ક્રોસ કરી રહ્યા છે તેઓને પણ ઘણી હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા જે પાણી ભરાયું છે તેના જ કારણે અત્યારે જે આ અહીંયાથી લોકો જે પસાર થઈ રહ્યા છે તેઓને ઘણી હાલાકી થઈ રહી છે. તો બીજી તરફના આપણે જે દ્રશ્ય બતાવીશું કે ત્યાં પણ આ જ રીતના જે લોકો જે ચાલીને જે નીકળી રહ્યા છે તેઓને ભર શિયાળે ઠંડીમાં ઠંડા પાણીમાંથી નીકળવા પણ તેઓ મજબૂર બન્યા છે. જે રીતના અત્યારે જેતલપુર ગરનાળા પાસેના આપ જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો Vadodara શહેરમાં.
હાલ જે રીતના જેતલપુર વિસ્તારમાં અત્યારે અમે પહોંચ્યા હતા અને જેતલપુર ગઢનાળા પાસે જે પાણીની લાઇનમાં જે ભંગાણ સર્જાયું હતું, દૂષિત પાણી, જે ગટરનું પાણી છે તે અહીંયા ગઢનાળાની અંદર જે પ્રવેશ્યું છે તેના જ કારણે વાહન ચાલકો, ટુ વ્હીલર વાહન ચાલકોને ઘણી તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. હવે તંત્ર વહેલી તકે જાગે આનું સમારકામ કરાવે, જેથી કરીને અહીંયા પાણી સુકાઈને જે રાહદારીઓ છે, અહીંયાથી જે ટુ વ્હીલર ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેઓને રાહત મળી રહે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.